સર્વોદય વેલ્ફેર દ્વારા S P L season two cricket tournament સંપન્ન, એસપી બ્રધર્સની ટીમ વિજેતા. નો ડ્રગ્સ, નશામુક્ત યુવાનના ઉમદા સંદેશ સાથે રમતગમત દ્વારા સામાજિક જાગૃતિનો પ્રયાસ. અંકલેશ્વર શહેરના યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે અને તેઓ વ્યસન જેવી બદીઓથી દૂર રહે તેવા ઉમદા હેતુ સાથે સર્વોદય વેલ્ફેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એસપીએલ સિઝન ટુ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ નો ડ્રગ્સ, નશામુક્ત યુવાન રાખી સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવવાનો હતો. દસ ટીમો વચ્ચે જામ્યો જંગ. આ સ્પર્ધામાં કુલ દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. તમામ ટીમો વચ્ચે ખેલદિલીપૂર્વક રસાકસી જામી હતી. ટુર્નામેન્ટની અંતિમ ફાઇનલ મેચમાં એસપી બ્રધર્સ ટીમે શાનદાર પ્રદર્શન કરી વિજેતા કપ પોતાના નામે કર્યો હતો. વિજેતા અને રનરઅપ ટીમોને મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ. કાર્યક્રમના સમાપન અને ઇનામ વિતરણ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા પોલીસના ડી સ્ટાફના પીએસઆઈ જેબલિયા સાહેબ તથા અમરસિંહવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ યુવાનોને નશાથી દૂર રહી સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવા અપીલ કરી હતી. આ ઉપરાંત સૈયદ અફઝલ બાપુએ પણ આશીર્વચન પાઠવ્યા હતા. ટ્રસ્ટની પ્રશંસનીય કામગીરી. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સર્વોદય વેલ્ફેર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ યુવા શક્તિને સાચી દિશા આપવા માટે આવા કાર્યક્રમોનું આયોજન ચાલુ રાખવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેલપ્રેમીઓ અને સ્થાનિક નાગરિકો હાજર રહ્યા હતા. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે Gujarat Adbhut news Gujarati.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો.